એ મારી ચામુંડ મારમવા આયો યા તાર ડમર વાગ્યો. જય ચામુંડ. એ એ મારા આકેસણ ગોમે મોઢ પાવળિયા તાર ડમર વાગ્યો. વાહ વિપુલ શાહ, જય શ્રી.
ભુવાજી આવી જાઓ.
ભાઈ, થોડી શાંતિ રાખજો બધા, અવાજ ઓછો કરજો. બોલો દીપો માત કી જય.
જય દીપો.
અને ફૂલ માટે થોડી વાર હવે શાંતિ રાખજો. ફૂલ અમારે ગમનભાઈ ભુવાજી, અમારે લખાભાઈ ભુવાજી, અમારે દીપોમાં અને ગમનભાઈ ભુવાજીનું ખૂબ અમારે શિકોતરમાં હરેશભાઈના પરિવાર વતી હાર્દિક સ્વાગત. અમારે લખાભાઈ, જીવરાજભાઈ, નીતિનભાઈ, બધાએ તમામ મિત્રોનું ખૂબ સ્વાગત છે. વિપુલભાઈ, અમારા મિતેશભાઈ, બધાનું, જોગાભાઈ અને અડાલજ રમેડ છે અમારે જોગાભાઈ અને અમે બધા સેવક છીએ મા ચેહરના. એટલે અડાલજ ત્રેવીસ ચાર ત્રેવીસ ચારે ગોકુળ મથુરા જાતર છે અમારે સતીશ ભુવાજી માલિક, એમના વતી તમામને બધાને જાહેર આમંત્રણ છે. એટલે કોઈને આવવાની ઈચ્છા હોય તો પૂનમની રાતે આવજો એવું ખાસ તમામને આમંત્રણ છે.
ખરું.
અને અમારે એક કોચ વિપુલભાઈ શાહ મોમાઈ માતાની રમેણ, એટલે એ પણ બધાને જાહેર આમંત્રણ છે પધારવા.
વાહ વાહ.
બેજો ને આપણે એક સેકન્ડ.
લે બુટેડામાં વડલો એ તો વડલાની વડવઈએ દીપોએ ખેંચકો મોધ્યો તો લ્યા. આવો આવો મારી લે મુટેડા લાડોલ ભોન પેર કરનારી ઓ દીપો આવો. મારી જે તોડ હોંધોળ કરનારી હોંધોળના દેવન મળનારી ઓ દીપો આવો. જેલ નીતિનભાઈ લખાભાઈ દીપો મલી એની પેઢીઓ તરી રમેશ ભુવા નહીં મળી ને જોગા ભાઈ ઓરતા રહી જાઓ તેરા આવો. એ ઢોલી વીર પાવડિયા સતનો વાજો જોડજો મારી દીપોની વેળા.
આપણે સાઉન્ડ આગળ ભાઈ બધા બેહી બેહજો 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 ભાઈ, સામે બે બેહજો, વિડીયો વાળા જોડે બધા.
માત મેલે ઉટેડા લાડોલ ભોન પેર ગવરાયું દીપો આવો. મારી બોન પેર ટેબલી ન પેપડી ગવરાઈ ઓ દલાની જોગડી આવો. જે થોડું મોથોડ તલારી મારી થોડલા દેવન ભીડી તલારી ઓ દીપો આવો.
એ ભાઈ મારી ગમન ભુવાનું આગુ નિશોન રાખનારી દેવી આવો. કે મારી ગંગા બાના ઓરતાની, એ સંજય મારી જતોના લખા લેબડાની દેવી આવો.
માં.
સભાવાળો આપણે જતા નીતિનભાઈ, હરેશભાઈ, મારા શિકોતરના ભગવાન ખમા છે. બારોટ, ચૌધરી, રબારી, ઠાકોર, દરબાર, પટેલ, મારી અઢારે આલમનો મજા, અઢારે અનાથના મજા મારા દેવના ભગવાન કહે છે. સભાવાળો લખો, કોલોડાના દેહીઓ, ઓના ફૂલે મજા, ઓના મોઢવે મજા, ઓના દેરાહરે મજા, ઓના આવનાર જગતમાં મજા. હવા મહિનાના બારથી માંડીને સો વર્ષનો મોણા મારી સભામાં બેઠી હોય તો બારોટ, મારા દેવના ભગવાન ખમા કહે છે. જેને ભરોસો, જેને વિશ્વાસ, એની માતા છું. નીતિનભાઈ, ખમા તમને. હરેશ ભુવા, માતા, એ બારો ચૌધરી, બારો ખમા તમને. ગંગા ખટોણીના લોભની કળ મેઘની ભૂ માતા, હું ભોણ બે હબર ગોઠાના દેળની દેવી.
બાપુ, મારી દીપો બાપુ.
બાપો મારી જે તોડ હો થોડ કરનારી મારી વિશ્વા વાળોની દીપોખ માતન.
નીતિન, ખમા તમને. કોઈ જોવા આવ્યું છે, કોઈ બેહવા, કોઈ હોંભળવા, કોઈ મારા શિકોતરના વિશ્વાસે નમ્યો છે તો કે બારોટ, વિચાર જુદી જુદી જાતના હોય, મન બધોનો જુદો હોય, બાવળિયા બધાનો કોટો જુદો હોય, એવા તરાજવા તોલીન ભાવના તોલું તો
એ ભોંધોળના દેવની માતાની. એ ભાઈ, સભાળો મજા લે બારોટ. આ મારા શિકોતરના ભગવાન લાજ રાખશે હરેશભાઈ. મારા દીવામાં મજા કોઈ જોવા, બેહવા, વાપરવા, કોઈ મને દેવના ટોપો ભરાવા આવ્યું છે, કોઈ મારી આશાએ આવ્યું છે, કોઈ મારા વિશ્વાસે આવ્યું છે, કોઈ મને દેવના પગે લાગવા આવ્યું હશે, કોઈ મારા જોડે કોઈ માગવા આવ્યું હશે અને કદાચ કોક કોક હાલવા આવ્યું હશે. એને હવાઈ મજા એવું મારા શિકોતરના ભગવાન કહે છે, હું લે મુટેડાની માતા કહું છું. પછી બારોટ, ચૈતર મહિનો છે, દર વર્ષની જેમ આ ચેહરે બહુભાઈએ સધીએ શિકોતરે મને તેડાઈએ છે, બે ઘડી કે મને બોલાવીએ છે, એના ભાવના લઈને હું આવીએ છું. મારું ઘર મારું ઘર છે, મારા ઘેર અવસર છે, ઘર મારું છે અને મારા ઘેર પ્રસંગ છે અને મારી પથારી છે, તમારા આવવાનું છે. દુનિયામાં ઢોલ વાગતા હશે, એ ઢોલ હોના મૂકીને કદાચ આ મોઢવે આવી હશે તો હરેશભાઈ હવનો ટોપો અને કરેલો છે કરશે. જે જેવું માગશે, જેવો ભાવ હશે, જેવી દોરના દીવાની જેવો દોર હશે, જેવો તોતણો બંધા એવું માતા હાલશે, એવું મારા દેવના ભગવાન કહે છે. પણ આ જગ્યાએ પણ વેળા સમય એક જ વસ્તુ કહી જાઉં છું કે ભાઈ, સમય વના બોલાતું નહીં, સમય વના કહેવાતું નહીં, પળવના થતું નહીં. બહુ વખો વેઠી, વખો બહુ વેઠી આ માતાના પારે કદાચ નવ વર્ષે દહમો આવ્યો છે એવું મારા દેવના ભગવાન કહેતા છે. હું પથ્થરના રબારની માતા બોલતી હશે તો જા વેળા સમય ઝઘડીએ કહી જ જાઉં છું કે મારી પથ્થરવાળી શિકોતરની બળાવા મારી વેળા મારો સમય આવે. એટલે ભાઈ, આ ચોકમાં મારે ચેવું બનાવવું છે, ચેવું રચાવવું છે, શું કરવું છે, મારે જગ્યા વધારવી, રાખવી, ના રાખવી મારી દેવની મરજીની વાત છે. પણ આ ચોક વચ્ચે મારું વેણ પડ્યું છે, બાર મહિના પૂરું થઈ જાય અને તારી હરેશની વાત હોય તો પૂરી ના કરે મારી ગંગા ખાટી.
હો રમવા રમવા દેવી રમવા આવે, હોન થોડવાડી થોડવા આવે. હે હારે દીપો ધણવા.
હાવેણનો પાહો વાગ્યો.
બારો ઓયથી બાર જગ્યામાં જતા મને ના આવડે, ખુલ્લી જગ્યા બેસતા મને આવડે, આ જગ્યા તમારા માંથી જતા આવડે. પણ જે દાડો માટીનો ઘર હતો એ બે બે ઘરની નવેડીમાં આજે મારા કથન વેણ મારા પડના પડી રહ્યો છે, ધાબા ભરી ગયું ઘર થઈ સભાવાળો બારો ચૌધરી રબારી પટેલ નવહો નાણીના ગોમમાં કદાચ અઢારે આલમ અત્યારે સભા મળી હશે. આ ભૂમિકામાં કોઈ મારું કથન વેણ પડ્યું છે, બાર મહિના પૂરું થાય તારી હરેશની પૂરી પૂરી ના મારી હરેશ બુઆ સુખ હો જાતો હોય, દુઃખ હો જાતો હોય, પણ મારી પથ્થરવાળી માતાની તમારી ઓળખાણ છે.
અમારી
મારું મને પૂછીને તમે પાણી પીતા હશો તો મારો હું રચાવ. હા, બે હજાર પંદરની સાલ જે બે હજાર સોળની સાલ આવી પછી મારો હું રચના રચાઈ, મારો હું રચાવી મારા બહાર લે આવું ઉંટડાની માતા કહું છું. પણ નીતિનભાઈ સમય આવશે, બળ આવશે. જે દાડા મારા મોહાળમાંથી મારું કથન આ જગ્યાનું પૂરું થઈ જાય એટલે તમારી મારી વાત પૂરી થઈ જશે. મારા શિકોતરના ભગવાન કહેશે પછી હરેશભાઈ તમારો ભાવ છે, તમારી લાગણી છે. હા, ભાત બોધીને પણ જમાડવા આવ્યા છો, સ્વભાવ ગોહળી બોધીને વાપરવા આવ્યા છો, ભાત બોધીને પણ જમાડવા આવ્યા છો, એનું પણ મારા દેવના ભગવાન રાખશે એવું મારા દેવનું રોમ કહેશે. પછી મારી દેવની ઓણીના આ વાયરાને લેરી એવું કહેશે, ચૈત્ર મહિનાનો દાડો છે, જેટલું વાપર્યું હોય એનાથી હવાઈ ભગવાન આવશે, સહીથી હવાઈ મજા મારી શિકોતર કરશે એવું મારા ભોંગભાઈના ભગવાન કહેશે. મારા શિકોતર ચેહર સતીના રોમ કહેશે. ભટિયાણીના ભગવાન કહેશે, ગંગા ખટવાણીની માતા પૂછો. પણ નીતિનભાઈ હગારા ડાળથી બે વર્ષની શરમે કે કદાચ ભાઈબંધીના તોતણાથી એ દૂરથી કદાચ તમે આયા છો અને મારું છે એમ કરીને જગત તેડાઈ છે, દુનિયા બોલાવી છે, તો મારા દેવના ભગવાન એવું કહેશે તમારું બેઠાનું પરમોન નહીં જાય, બોલ્યાનું પરમોન નહીં જાય, ધણીનું વાપરેલું પરમોન નહીં જાય. એવું જગત માતા સ્વભાવ તમારી અઢારે આલમનો મજા દૂધ બાજરીના દીકરા જેને જેવી હશે, જેને જેવું હશે એની આશા મારી શિકોતર પૂરી કરશે. મારું કહેશે.
એ હાલમાં હાલ તારા ડમર વાગ્યા, હાલ દીપો હાલ તારા ડમર વાગ્યા. એ દીપો ધૂણે રે મારી દીપો ધૂણે હો, આજ દીપો ધૂણે રે મારી દીપો ધૂણે, આંથલના નેહડાની દેવી રમે. ખમ્મા કે જે મારી ખમ્મા કે જે હો, ખમ્મા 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 કે જે દેવી ખમ્મા કે જે ખમ્મા કે જે એ ભલે રમે મારી ભલે રમે, તારા સંભલની મેલી ભલે રમે.
એ રમતી આવે દીપો ધૂની આવે, હોન કોણની
કર્મો ગતિમાં મારો દેવનો ભાગ નહીં, પણ મારા સુપુત્રના ભગવાન એવું કહે છે, જો દાડો જશે હવાઈ મજા આવી, જેટલી આશા હશે, જેટલું મન હશે, હા, જેવી શરત મારી પથ્થરવાળી શિકોતરના રાખશો, એ મારો ભગવાન તમારી આશા મારી દેવાની ડિબેટ પૂરી કરશે. એવું માતા તે ભાઈ, તમે જેટલું માગ્યું એટલું અને તમને આલ્યું, અને માગ્યું એનાથી હવાયું આલ્યું. તમને બાપડા બચીના ખૂણા બેહવાની ભગવાનની વેળા લાવી નહીં, એટલે મારા દીપોના ભગવાન એવું કહેશે. નીતિનભાઈ, મારો માતાનો વેણ કથન પડ વેળા સમય અને મારા દેવના મુખે મારા કુંડાળામાં રહેવો દીવો હશે નહીં, એવું મારા દીપોના ભગવાન કહેશે. નીતિનભાઈ, હા, દેડી નોની તો કરોડનું મંદિર હોય, કરોડો રૂપિયાનું હોય, મારો દીવો એક જ છે, માતાજી એક છે. મઢ નાના મોટા છે, દેડી નોની મોટી છે, દીવા કદાચ નાના મોટા પરિણામ હશે, પણ માતા નોની નહીં, એવું મારા દેવના જો હાજર હતી, હાજર છે, હાજર રહે મારા દીપોના ભગવાન. ગમે એવું છે.
ઝીણા મોર બોલે મારી દીપો માના રાજમાં, ઝીણા મોર બોલે મારી શિકોતરના રાજમાં. લીલી નાગેરમાં, લીલી નાગેરમાં, લીલી નાગેરમાં, લીલી નાગેર, ઝીણા મોર.
એ એ લીલી નાગેરમાં, લીલી નાગેરમાં ઝીણા મોર બોલે મારી દીપો માના રાજમો. જય દીપો. એ લીલી નાગેરમાં, લીલી નાગેરમાં ઝીણા મોર બોલે મારી હોથોળના રાજમો. એ દીપો આવો તો રમીએ, એ હોથોળવાળી આવો તો રમીએ. એ હોનાનું ડેકલું ન રૂપાની જેડી, હોનાનું ડેકલું ન રૂપાની જેડી. એ દીપો, એ દીપો, એ દીપો આવો તો રમીએ. જય.